નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ઉનાળાની શરૂઆત સાથે જ કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, પરંતુ હવામાન વિભાગે શહેરજનો માટે રાહતના સમાચાર આપ્યા છે. આગામી દિવસોમાં રાજ્યમાં પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો થશે. પશ્ચિમથી ઉત્તર તરફ પવનો ફૂંકાવાથી ગરમીમાં રાહત મળશે અને મોટાભાગના જિલ્લાઓમાં તાપમાન 39થી 40 ડિગ્રી આસપાસ રહેવાની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હોળીની જ્વાળાઓના આધારે શુભ સંકેત આપ્યા છે. આ વખતે હોળીની જ્વાળાઓ પશ્ચિમ અને ઉત્તર દિશામાં જોવા મળી, જેના આધારે તેમણે ચોમાસાની આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે આ વર્ષે ગુજરાતમાં ચોમાસું સારું રહેશે. તેમના મતે ચોમાસા દરમિયાન લો પ્રેશરના કારણે રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડશે, જેનાથી ખેડૂતોને ફાયદો થશે અને પાક પણ સારો રહેશે. અરબ સાગર તેમજ બંગાળની ખાડીમાં લો પ્રેશર બનવાથી ગુજરાતમાં વરસાદની સંભાવના વધશે. આમ હોળીની જ્વાળાઓએ આ વખતે શુભ સંકેત આપ્યા છે, જે ગુજરાત માટે સારા ચોમાસાની નિશાની છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આ વર્ષે વરસાદ ખેડૂતો અને ખેતી માટે લાભદાયી રહેશે, જેનાથી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થઈ શકે છે.